સાણંદ GIDC બેટમાં ફેરવાયું છે. ખાલી પ્લોટમાં નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. પાણી ભરાતા ફેક્ટરીઓમાં જવું પણ મુશ્કેલ બન્યું. વરસાદી પાણી ભરાતા સાણંદમાં કફોડી સ્થિતિ સર્જાઈ છે. સાણંદ જીઆઈડીસીના દ્રશ્યો કે જે આખું બેટમાં ફેરવાયું. ફેક્ટરીમાં જવું પણ મુશ્કેલ બની ગયું છે, કારણ કે ફેક્ટરીની બહાર નદી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને કામદારો પણ અંદર ફસાઈ ગયા હતા.
સાણંદમાં આવેલી જીઆઈડીસીઓમાં અત્યારે પાણી ભરાય છે. જીઆઈડીસીની આસપાસ જે પડેલા ખાલી ખેતરો છે અથવા તો ખાલી જગ્યા છે તે તળાવમાં ફેરવાઈ છે. મોટાભાગની જીઆઈડીસીમાં અત્યારે નુકસાન જે છે, ફેક્ટરીઓમાં નુકસાન છે તે જોવા મળી રહ્યું છે. સાણંદમાં જ્યાં પણ નજર કરીએ ત્યાં માત્ર પાણીને પાણી જ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે હજુ પણ આગાહી કરી છે કે આવનારા દિવસોમાં વરસાદનું જોર છે તે વધવાનું છે. તેવા સંજોગોમાં હજુ પણ જ્યારે વરસાદ વધશે ત્યારે અહીંયાની પરિસ્થિતિ ખરાબ થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. અત્યારે Gujarat ભરની અંદર સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, તમામ જગ્યાએ અત્યારે ખરાબ હાલત છે. તેવામાં જો અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર પણ તમામ જગ્યાઓ ઉપર પાણી છેલ્લા બે દિવસથી ભરાયેલા નજરે પડી રહ્યા હતા. જોકે વરસાદ બે દિવસથી ઓછો થવાથી પાણી ઓસરવાના ચાલુ થયા છે, છતાં પણ હજુ સાણંદની જે જીઆઈડીસી છે તેની અંદર પાણી ઓસરવાના શરૂ નથી થયા. હજુ પણ પાણી જ્યાં પણ નજર કરીએ તે પાણી જોવા મળી રહ્યા છે. એટલે કે હજુ આ પાણી ઓસરતા દસથી પંદર દિવસ જેટલો સમય લાગશે. મજૂરો છે તે કહી શકાય કે કોઈક ને કોઈક રીતે પડીને પોતાની ફેક્ટરી સુધી જઈ રહ્યા છે. અનેક લોકો છે તે આ જીઆઈડીસીની અંદર કામ કરી રહ્યા છે, તેઓ બહાર નીકળવું મુશ્કેલ બન્યું હોય તેવા પણ દ્રશ્યો અત્યારે સામે આવી રહ્યા છે. તમામ જગ્યાએ જીઆઈડીસીની આસપાસ પાણી ભરેલા નજરે પડી રહ્યા છે. કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, Sandesh News, સાણંદ.